ધોરણ 11 ઇંગ્લિશ માટેની પ્રથમ પરીક્ષાની બ્લુપ્રિન્ટ કઈ રીતના તમારું પ્રશ્નપત્રનું પરિરૂપ રહેવાનું છે અને કયું કયું ગ્રામર પૂછાવાનું છે અને શું રિપોર્ટ અને એસે સિવાય કંઈ પૂછાશે કે નહીં, એની તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. તો એકવાર વિડીયો લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો આપણે પ્રથમ પરીક્ષા માટેનું પ્રશ્નપત્રનું પરિરૂપ જોઈ લઈએ. પહેલાં તો અહીંયા કુલ 50 ગુણનું તમારું પેપર આવવાનું છે. 50 ગુણમાંથી હવે આપણે ઇમ્પોર્ટન્ટ આ છે કે કયા સેક્શનમાં કયું આવવાનું છે. તો પહેલો તો સેક્શન એ તમે જોઈ શકો છો અહીંયા. એમાં પહેલાં તો તમારે ટ્રુ ફોલ્સ આવવાના છે, બે બે ટ્રુ ફોલ્સ તમારે આવશે. પછી વોક્યુબલરી આવવાની છે, એટલે કે નિયરેસ્ટ મિનિંગ 2 માર્ક્સના આવશે, બે આવશે. એના પછી ફંક્શન આવશે ત્રણ, જેના ઉપર ઓપ્શન આપેલા હોય છે અને એ તમારે લખવાના હોય છે, તો ત્રણ ફંક્શન આવશે. એના સિવાય પણ ફંક્શન ઉપર બેઝડ એમસીક્યુ વિકલ્પો આવશે બે. અને છેલ્લે તમારે આવશે પ્રશ્ન બનાવવાના, અંડરલાઇન શબ્દ હોય એના ઉપરથી તમારે પ્રશ્ન બનાવવાનો છે, વોટ, વેન, how વગેરેથી, તો એ બે આવશે. એમ અહીંયા વિભાગ એ તમારો રહેવાનો છે. એના પછી વિભાગ બીની વાત કરી લઈએ તો એમાં રીડિંગ કોમ્પ્રિહેન્શન આવશે, ફકરા ઉપરથી જવાબ તમારે આપવાના છે, 6 માર્ક્સના છે કુલ. અને પછી આવશે રિકગ્નાઇઝેશન ઓફ વોક્યુબલરી. તમારે એક ફકરા જેવું આપેલું હશે, ખાલી જગ્યાઓ આપેલી હશે અને એમાં તમારે વોક્યુબલરી પ્રમાણે લખવાના રહેશે, ખાલી જગ્યા પૂરવાની રહેશે, 2 માર્ક્સનું એ તમારે આવવાનું છે. પછી સેક્શન સી તમે જોઈ શકો છો. પહેલાં તો સપ્લિમેન્ટરી રીડર જે છે એમાંથી રીડિંગ કોમ્પ્રિહેન્શન એટલે કે ફકરા ઉપરથી જવાબ આપવાના છે 3 માર્ક્સના. રીડિંગ કોમ્પ્રિહેન્શન, કરંટ ન્યૂઝપેપર એક આપેલું હશે, એ પણ ત્રણ પ્રશ્નો હશે, ત્રણના જવાબ આપવાના છે. અને મેઇન ટેક્સ્ટ બુકની પોયમ આપેલી હશે, કાવ્ય કવિતા આપેલી હશે, 2 માર્ક્સના પ્રશ્નો એમાંથી લેવામાં આવશે. વિભાગ ડી જે છે એમાં પહેલું આવશે તમારે ટ્રાન્સફોર્મેશન કરવાનું છે, context passage for change in tense or voice, એટલે કે તમારે કાળ અને વોઇસ બદલવાનો છે, 2 માર્ક્સનું એ આવશે. રિપોર્ટેડ સ્પીચ આવવાની છે 3 માર્ક્સની, 3 માર્ક્સની રિપોર્ટેડ સ્પીચ, તો એ પણ તૈયાર કરી દેજો. કમ્પ્લીટ the sentence એટલે કે ફંક્શન બેઝડ એમસીક્યુ, ફરી પાછા 2 માર્ક્સના એમસીક્યુ આવશે જે ફંક્શન ઉપર આધારિત હશે, બે જ હશે. પછી સિન્થેસિસ આવશે 2 માર્ક્સનું, તમારે એક વાક્ય સારી રીતના બનાવવાનું હોય છે એ રીતના હોય છે. પછી એડિટિંગ કરવાનું હોય છે, તમારે ખરાબ જે હોય, ખોટું હોય એને સુધારવાનું છે. Blank with three options each, એટલે કે તમારે એક ફકરો હશે, એમાં ખાલી જગ્યાઓ હશે, બે ખાલી જગ્યાઓ હશે. કેટલી હશે? બે ખાલી જગ્યાઓ હશે અને બંને માટે ત્રણ ત્રણ ઓપ્શન આપેલા હશે, તમારે સાચો જવાબ અંદર લખવાનો રહેશે. અને છેલ્લે વિભાગ ઈ જે છે એમાં તમારે પહેલાં તો છે ઇન્ફોર્મેશન ટ્રાન્સફર, એટલે કે ફકરા તમારે એક લખવાનો છે, જે પણ ઇન્ફોર્મેશન તમારા પેપરમાં આપેલી હશે એ પ્રમાણે 3 માર્ક્સનું. એના પછી 5 માર્ક્સનો તમારે પેરેગ્રાફ એટલે કે નિબંધ આવવાનો છે, 5 માર્ક્સનો નિબંધ અને ઈમેલ અથવા તો રિપોર્ટ 4 માર્ક્સની. કાં તો તમે ઈમેલ લખી શકો છો એના અથવામાં તમને રિપોર્ટ આપવામાં આવશે, તો બંનેમાંથી એક તમારે સારી રીતે તૈયાર હોવી જોઈએ. કુલ 50 માર્ક્સનું પેપર રહેશે. આ પ્રમાણે તમારો આ વખતનો અભ્યાસક્રમ રહેશે, પેપર રહેવાનું છે. આમાં જે પણ તમારે આપેલું છે ગ્રામર, એ સારી રીતે તૈયાર કરી દેવાનું છે. બાકી ઇંગ્લિશમાં વધુ માર્ક્સ લાવવા માટે પેપર પ્રેક્ટિસ જરૂરી છે. એ સાથે આપણે પાછલા ઘણા વર્ષોના પેપરો તમને આપણી ચેનલ ઉપર આપવાના છીએ, એની સાથે તમને આઈએમપી પ્રશ્નો પણ મળવાના છે. તો ચેનલ સાથે જોડાઈ જજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.